ગુરુવારના દિવસે જે એસઓજીની ટીમને બાતમી મળેલી એના અનુસંધાને આશ્રમ રોડ ઉપર અમારી ટીમ વોચમાં હતી એ દરમિયાન જે મોહમ્મદ હમઝા બહેરામપુરાનો વતની છે તે ત્યાંથી પોતાની કાર લઈને પસાર થયો અને અમારી પાસે જે પાકી બાતમી જેથી અમારા જે કર્મચારી છે પોલીસને એને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એને સીધી જ કાર છે એ પોલીસ ઉપર ચડાવેલી અને અમારો જે કર્મચારી છે એ પડી પણ ગયેલો અને ત્યાર પછી કાર છે રિવર્સમાં લઈને પાછળ મારો બીજો જે કર્મચારી હતો બાઇક લઈને એની ઉપર પણ એને ચડાવવાનો પ્રયત્ન કરેલો આ રીતે એને અમારે જે પોતે પકડાઈ ન જાય અને પોતે પોતાની પાસે જે એમડી હતું એ પકડાઈ ન જાય અને ગુનામાંથી છટકવાના ઈરાદા સાથે પોલીસ ઉપર કાર ચડાવી અને આ રીતે પ્રયત્ન કરેલો છે જેના સંધાનમાં અમે ત્રણસો સાત પણ એડ કરેલી છે મારી નાખવાના પ્રયાસ માટેની સેક્શન ઉમેરેલી છે ત્યાર પછી એને અમજડતી કરતાં એની પાસેથી અઠ્ઠાવન ગ્રામ જેવું એમડી મળી આવે છે જે એમડી એ જનરલી એનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન છે એમાં એવું જણાય છે કે એ છેલ્લા ત્રણેક વર્ષથી એડિક્શન એને થયેલું હોય એવું લાગે છે અને જેથી એનો જે આ ખર્ચ છે એ કાઢવા માટે થઈ અને હિટલર બનેલો હોય અને બીજું એ પણ કરતો હોય છે કે બીજાનો જો કોઈને માલ સપ્લાય કરવો હોય તો એ માલ કોઈ પાસેથી લઈ અને બીજાને સપ્લાય કરી આપશે એવું જણાવી અને એમાં પોતે મિલાવટ કરી અને પોતાનો જે ખાવાનો જથ્થો છે એમાંથી કાઢી લેતો હોય છે આ રીતે એ પોતાનો એડિક્શનનો જે ખર્ચ છે એ પણ કાઢે અને પ્લસ એને જે કમિશન પણ આપવામાં આવતું હોય છે એ રીતે પૈસાની લાલચ અને ટૂંકા ગાળામાં પૈસા બનાવવા માટે થઈ અને આ ધંધામાં આવેલાનું જણાય છે બીજું એનું એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એની ઉપર લગભગ ઓફિશિયલી રજિસ્ટર થયેલા ચોરીના નવ થી દસ ગુના છે અને મોટા ભાગના સાયલન્સર ચોરીના છે બે પશુ ક્રૂરતાના ગુના છે અને એક આઈપીસી ત્રણસો સાત મુજબનો જૂનો ગુનો છે આ રીતે એનો ગુનાહિત ભૂતકાળ છે એ પણ ખૂબ ગુનાહિત છે અને આ પ્રકારની એસોર્ટ કરવાની ટેવ વાળો એવું જણાય છે જેથી જ અમારા પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવેલ જણાય છે સર આ જથ્થો ક્યાંથી લઈ આવતો ને ક્યાંય આપવાનો તો કે પોતે છૂટક વેચાણ કરતો હતો આ જથ્થો છે એ મકબુલ પઠાણ પાસેથી મેળવેલ છે અને અમે એનું નામ ખોલી નાખેલ છે એફઆઈઆરમાં અને આ મકબુલ પઠાણ છે એનો પણ ગુનાહીત ઇતિહાસ છે અને એ પેરોલ જમ્પ થયેલો છે અને પેરોલ ઉપર જ હાલ ફરાર છે આ ત્રણ ધોરણ સુધી ભણેલો છે જે મોહમ્મદ હમજા છે અને શરૂઆતમાં છૂટક મજૂરી જેવું કામ પછી રિક્ષા ડ્રાઇવિંગ અને ત્યાર પછી ચોરીના રવાડે ચડેલ છે અને જેમાં એને જેલમાં પણ અવારનવાર ગેલ છે અને ચોરીના ખાસા થી બાર ગુના છે એ સિવાય પણ એ પોતે બીજા ચાર પાંચ ગુના કબૂલે છે જેથી હાલમાં એવું જણાય છે કે ચોરી કરવાની વૃત્તિવાળો હશે ડ્રગ્સની એરાત વેરી વેચાણ કેટલા સમય હાલ જે ડ્રગ્સની વેચાણની પ્રવૃત્તિ છે એ પોતાનું એવું કેવું છે કે ચાર પાંચ માસથી હું આમાં છું પણ અમને એવું જણાય છે કે એ પણ હજી અમે તપાસમાં ખુલશે કે વધારે સમયથી કરી રહેલું એવું જણાય છે અમદાવાદ સિટીનો છે અને એ આઈ થિંક કોઈ અમારે તપાસ બાકી છે કરવાની કે પેરોલ જમ્પ એક કેસની અંદર છે